પંચમહાલમાં નીટના કૌભાંડ બાદ લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતમાં બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર પુરાવા વગરના લગ્ન નોંધણી કરી દેવામાં આવ્યા હોવાનું તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન બહાર આવ્યું છે.
પંચમહાલ જિલ્લામાં નીટ કૌભાંડ બાદ લગ્ન નોંધણી કૌભાંડ બહાર આવ્યું. જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગામ ખાતે જે તે સમયના ફરજ બજાવતા તલાટી કમ મંત્રી પ્રવીણ પરમાર દ્વારા 2023માં ગ્રામ પંચાયત ખાતે 560 જેટલા લગ્ન રજીસ્ટ્રેશનની નોંધણી કરવામાં આવી. આ ગ્રામ પંચાયત ખાતે ગુજરાત રાજ્ય તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના અન્ય રાજ્યના વરવધુઓને લગ્ન સર્ટી આપ્યા હતા. આ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી પીએમ પરમારે ડિસેમ્બર 2023માં 100 કરતાં વધુ લગ્ન નોંધણી કરાવ્યા હતા. જ્યારે તેમની ફરજ દરમિયાન તેઓને આ ગ્રામ પંચાયતમાં 560 જેટલા લગ્ન નોંધણી કરી સર્ટી આપ્યા હતા. જોકે જે તે સમયે આ ગામના માજી સરપંચ અને ડેપ્યુટી સરપંચને આ બાબતે જાણ થતાં તેઓએ ડિસેમ્બર માસમાં તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલને આ બાબતે જાણ કરતા તેઓ તાત્કાલિક તલાટી કમ મંત્રી પ્રવીણ પરમારને કચેરી ખાતે બોલાવી આ બાબતે પૂછતા તેઓએ આટલા લગ્ન નોંધણી કર્યા હોવાનું કબૂલાત કર્યું. જોકે આ બાબતને ગંભીરતા લઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા તત્કાલીન તલાટી પ્રવીણ પરમારને જાન્યુઆરી 2024માં અહીંથી છૂટા કરી જિલ્લા પંચાયત કચેરી ખાતે સોંપી દેવામાં આવ્યા હતા. પાર્થ પટેલે આ બાબતને ગંભીરતાથી લઈ તપાસ કરતા 560 જેટલા લગ્ન નોંધણી કરવામાં આવ્યા હતા. એમાંથી 70%ના ડોક્યુમેન્ટ મળી આવ્યા અને 30%ના હજુ પણ મળ્યા નથી. તેમજ મુસ્લિમ છોકરી અને હિન્દુ યુવાનનું પણ અહીંથી લગ્ન નોંધણીનું બોગસ આધાર પુરાવાને લઈને સર્ટિફિકેટ આપ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું. જે રીતે આ ગ્રામ પંચાયતના તત્કાલીન તલાટી પ્રવીણ પરમારે તેમના ફરજ દરમિયાન જે લગ્ન નોંધણી કરી એમાં ઘણા બધા બોગસ દસ્તાવેજ અને આધાર પુરાવા વગર કરવામાં આવતા આ બાબતે તલાટી સામે જરૂરી કાર્યવાહી પણ સંબંધિત તંત્ર દ્વારા કરવામાં આવવા સાથે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
હું ભદ્રા ગામનો ડેપો સરપંચ છું. પ્રવીણભાઈ પરમાર સાહેબે જે તે સમયે લગ્ન નોંધણી કરી સાહેબ, તો અમે ટીડી સાહેબને જાણ કરેલી અને પછી અમે જાણ કર્યા પછી કહ્યું સાહેબ, અમે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, આ દૂર થઈ નહીં, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એમને.
તમે ક્યારે જાણ કરેલી?
સાહેબ, 4-5 મહિના પહેલાં, એ તે સમયે જે લગ્નની અમને જાણ થઈ એ સમયે.
શું નામ તમારું?
નટુભાઈ ખોટ.
હોદ્દો?
ડેપ્યુટી સરપંચ.
ભદ્રાલા ગામમાં હું રહું છું અને અમારા ગામમાં એક મહાદેવ કરીને મંદિર છે, ત્યાં આગળ લગ્ન કરવામાં આવે છે એમ કહે છે, પણ વર્ષમાં એક પણ વાર અહીંયા આવા લગ્ન થતા નથી.
વડોદરા તાલુકામાં 560 જેટલા લગ્ન નોંધણી થયેલા હતા અને એની અંદરથી કમસે કમ 70% જેટલા ડોક્યુમેન્ટ મળેલ છે, 30% જેટલા ડોક્યુમેન્ટ મળેલ નથી અને જે ડોક્યુમેન્ટ મળે છે એમાં પૂરતા આધાર પુરાવા પણ સામેલ નથી.
અને લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું.
એક જ મિનિટ તું ઉભો રહે, હમણાં ખાલી એનું પોઈન્ટ. બનાસકાંઠા જોઈએ.
અને ડાયરેક્ટ બીજા ગામોની અંદર જે મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને 500 જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પાછા અમને ખબર પડવાથી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદ્રા ગામની અંદર મહાદેવ મંદિરનું નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરે છે, તે બદલ આ પ્રવીણભાઈ તલાટીની બદલી કરાવવાની વિનંતી છે.
મારા અંદર આવ્યો.
એ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી.
ત્યારબાદ શું કર્યું? મારા એના અંદર કીધું છે.
પ્રવીણભાઈને બસ કે એ ખોટા લગ્ન નોંધણી કરતા હતા એટલા માટે અમે બધા ગ્રામ પંચાયતથી આને બદલી કરાવી.
મેં કીધું પેલું કરતો ને મારા અંદર.
એ જે પ્રવીણભાઈ છે એ વાત એવી મળી રહી છે કે પૈસા લઈને લગ્ન નોંધણી કરતા હતા, એ શું છે હકીકત?
હા, આપણા ઘરનું.
હા સર, એ ખરેખર તો પૈસા લેતા કે નતા મને ખબર નથી, પણ એટલા સુધી મને ખબર કે રેકોર્ડ એમના જોડે રહેતું અને પૈસા તો લેતા જ હશે સર, પૈસા તો કમસે કમ લીધા જ છે એમને, અને એમને ખરેખર આદત પડી ગયેલી ખોટી અને બધા ગામનું ખાલી બદનામી કરતા હતા એટલા માટે અમને એ લોકોને અમે બદલી કરાવી.
આ બધી લગ્ન નોંધણી ગ્રામ પંચાયત બેઠા થઈ છે કે પછી કેવી રીતના થઈ?
એ સર, એ રેકોર્ડ એમના જોડે એટલે કંઈ ગોધરા જઈને કરી નાખે, કંઈ કંઈ ના કંઈ, અને ખાસ પ્રત્યે ભદ્રા પંચાયતમાં આવતા જ નહોતા. આવતા એટલે સીધા ડાયરેક્ટ રોડ બાયપાસ પાછા વળી જતા.
હવે તલાટી સામે કેવી કાર્યવાહી થવાની માંગ છે તમારી?
ને માંગ એ કે સર એને ના સસ્પેન્ડ કરો, એના કરતાં તો ગવર્મેન્ટ પર નિર્ભર જાય, એટલે કે હવે એમના સ્ટાફની અંદર હું હે એમને લેવલની વાત છે આ. અને ખોટું કરે એટલે પગલાં તો લેવા જ જોઈએ કે કોઈની જિંદગી ખરાબ ના કરાય અને સાથે સાથે હમણાં ભદ્રા પંચાયતની બદનામી થાય તે બદલ અમે એ ભાઈને પોસ્ટિંગ કરી દીધી.
તો અને શેના માટે આવ્યો છે અહીંયા?
કયો નંબર તમારો? 9824 982478
જી.
Dineshbhai Parmar, ટાકાટુકા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.
79.
મારી જ ભાણી, ટાકાટુકા ગામની ભાણી ચાવડા ઝલકબેન અને મારા જ ગામનો છોકરો એને ઉપાડીને લઈ ગયો. એને ભદ્રાલા ગામમાં, કંઈ પંચમહાલ જિલ્લાનું શહેરા તાલુકાનું ભદ્રાલા ગામમાં એને આવી રીતે કોર્ટ મેરેજ કર્યા છે. એની તપાસ કરવા માટે આવેલો. છોકરી જ્યારે ભાગી ગઈ ત્યારે અમે એને બહુ તપાસ કરી. પછી એ લોકો ઈડર પોલીસ સ્ટેશનમાં હાજર થયા. છોકરાના મામો પોલીસમાં છે, રિટાયર્ડ પોલીસમાં છે, એટલે એને બધું આખું ષડયંત્ર કરેલું અને એ લોકોએ ઈડર પોલીસ સ્ટેશનમાં એને હાજર કરી. અમે છોકરીને પૂછ્યું ભાણીને કે તું ભદ્રાલા કેવી રીતે પહોંચી, તો છોકરીએ એકદમ ના પાડી દીધી કે હું ભદ્રાલા ગામે ગઈ જ નથી. એટલે ટોટલી બોગસ. આવા લોકો જોડે કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક આવા લોકોને સસ્પેન્ડ કરવા.